ઝાકળને ઝાટકતું આવ્યું તગતગતું જો તેજ ઉફાણું. ઝાકળને ઝાટકતું આવ્યું તગતગતું જો આ તેજ ઉફાણું. ફૂલોની પાંખડીએ ફરકી ગહેકી ઉઠ્યું ગેય પુરાણું. ઝાકળને ઝાટકતું આવ્યું તગતગતું જો તેજ ઉફાણું. ફૂલોની પાંખડીએ ફરકી ગહેકી ઉઠ્યું ગેય પુરાણું. આંગળીઓની અલગ છટાથી આંગળીઓની અલગ છટાથી વંકાતું જે હેત ઉતરી આવ્યું ટેરવા ટોચે. આંગળીઓની અલગ છટાથી વંકાતું જે હેત ઉતરી આવ્યું ટેરવા ટોચે. હરખ પદુડું હરખાતું એ હરફર કરતું સરકતરી આવે રોમે રોમે. હરખ પદુડું હરખાતું એ હરફર કરતું સરક સરકતું ઉતરી આવે રોમે રોમે. સ્પર્શ સહેજે મથવા પામે રતુંબડું કો લાલ ઉખાણું. સ્પર્શ સહેજે મથવા પામે રતુંબડું કો લાલ ઉખાણું. ફૂલોની પાંખડીએ ફરકી ગહેકી ઉઠ્યું ગેય પુરાણું. શિયાળે ઉઠતા ઠૂઠવાતા સન્નિપાતને બની ઠાવકો સધિયારો દેવાને આવે. શિયાળે ઠરતા ઠૂઠવાતા સન્નિપાતને બની ઠાવકો સધિયારો દેવાને આવે. ઊની કપડાં ઓઢી ઊની કપડાં ઓઢી બેઠી શુષ્ક ત્વચાને મીઠું મીઠું કરકોલી એ તોર થકી તતડાવે તરડાવે તરડાવે તરડાવે. ઊની કપડાં ઓઢી બેઠી શુષ્ક ત્વચાને મીઠું મીઠું કરકોલી એ તોર થકી તરડાવે. તોય કદી એ તેજ ઉફાણે મનના કદી દુભાણું. તોય કદી એ તેજ ઉફાણે મન ના કદી દુભાણું. ફૂલોની પાંદડીએ ફરકી ગહેકી આવ્યું ગેય ઉફાણું. ઝાકળને ઝાટકતું આવ્યું તગતગતું જો તેજ ઉફાણું. ફળીએ ફરકી ગહેકી ઉઠ્યું.
વાહ.